નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં ટ્રાફિક નિયમોનું ચુસ્ત રીતે પાલન કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કડક સૂચના આપવામાં આવી છે, જેના કારણે ટ્રાફિક પોલીસે પણ કાર્યવાહી ઝડપી બનાવી દીધી છે. ત્યારે મિત્રો, ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલર ચલાવતા લોકો તથા રોંગ સાઈડ પર ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે અને લાખો રૂપિયાનો દંડ પણ વસૂલાયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે હાઈકોર્ટના આદેશ બાદ શહેરના ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 12 ઓગસ્ટ સુધીમાં પોલીસે 16,300 ટુ વ્હીલર વાહન ચાલકો અને હેલ્મેટ વિના પકડેલા પિલિયન રાઇડર્સ પકડાયા છે અને તેમને પાસેથી કુલ 82 લાખ રૂપિયાનો દંડ વસૂલાયો છે. વધુમાં મુખ્ય તત્વે એસજી હાઈવે પર રોંગ સાઈડ પર ડ્રાઇવિંગના 1136 કેસો નોંધાયા છે અને 20 લાખ રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, ટ્રાફિક પોલીસના અધિકારીઓ જણાવ્યા અનુસાર હેલ્મેટ ના પહેરવા બદલે પ્રથમ ગુનામાં 500 રૂપિયાનો દંડ અને બીજા ગુનામાં 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જો ત્રીજો ગુનો નોંધાય તો ડ્રાઇવિંગ લાયસન્સને સસ્પેન્ડ કરવામાં આવી શકશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.